નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ પંદરસો ને ચોર્યાસી કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
મારા તો હે
આ સોયાબીનનો ભાવ આઠસો ને તોતેર રૂપિયા થયો ભાઈ. ઓલું જીએસ ત્રણસો પાંત્રીસ એ ભાઈ વેરાયટી. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, બિયારણ ક્વોલિટીનું હોય ભાઈ. આઠસો ને તોતેર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ જોઈ લો, સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. આઠસો ને તોતેર ભાવ આજનો ઊંચામાં ઊંચો ભાવ. સુપર ક્વોલિટી સોયાબીન, બિયારણ ક્વોલિટીનું ભાઈ, કાંઈ ઘટે નહીં, જોઈ લો. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. ફૂલે સંગમ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો ફૂલે સંગમનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આજે ઢગલો લૂઝમાં. આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ, કાકરી કસ્તર વગરનું સુપર ક્વોલિટીનું બિયારણ ક્વોલિટીનું સોયાબીન આઠસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણત્રીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટીનું સોયાબીન ભાઈ, કાકરી કસ્તર વગરનું. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી સોયાબીન. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. જોઈ લો, કાકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી.
આઠસો ચોવીસ ચોવીસમાં.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન ક્વોલિટીની વાત કરીએ કાંકરી કસ્તર વગરનું હોય ભાઈ, એકદમ ચોખ્ખું બિયારણ ક્વોલિટીનું. આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટીનું સોયાબીન આ ભાઈ, આઠસો ત્રેવીસ રૂપિયા ભાવ આનો આજનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન જોઈ લ્યો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કાંકરી કસ્તર વગરનું આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટી બિયારણ ક્વોલિટીનો ભાઈ, આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કાંકરી કસ્તરવાળું હોય ભાઈ, મીડિયમ ક્વોલિટી, સાતસો નેવું રૂપિયા ભાવ થયો આનો આજનો. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારું હોય, નવું સોયાબીન હે સફેદ, આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. બિયારણ ક્વોલિટીનું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો, કાંકરી વાળું હોય ભાઈ, કેક કેક નવું હોય ભાઈ, આઠસો રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી આવી. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, નવું સોયાબીન આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો નવ રૂપિયા થયો ભાઈ. ફૂલે સંગમ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હે, આઠસો નવ રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ ફૂલે સંગમનો. જોવો ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો જો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણા જોરદાર હે. આઠસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જુઓ ક્વોલિટી, સારી ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણા જોરદાર હે. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને તેતાલીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું, કાંકરી કસ્તર વગરનું. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટીનો માલ હે. આઠસો ને તેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લો, બિયારણ ક્વોલિટી હા ભાઈ, એકદમ ચોખ્ખું.